હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું હેનલ પટેલ કાના કિચનમાં તમારું સ્વાગત કરું છું. ફૂક મારતાં ઉડી જાય એટલા સોફ્ટ, સ્પંજી અને જાળીદાર ભજીયા શું તમારે ઘરે આ રીતે નથી બનતા? તો હું આજે તમને ઘણી બધી ટિપ્સ આપીશ. એનાથી મેથીના ભજીયા તમે ઘરે બનાવશો તો જરાય ભજીયાની અંદર તેલ નહીં ભરાઈ રહે અને ભજીયા ખાવામાં એકદમ સરસ એવા જાળીદાર અને સોફ્ટ બનીને તૈયાર થઈ જશે. આ ભજીયા તમે જો પહેલીવાર બનાવતા હશો તો પણ એટલા પરફેક્ટ બનીને તૈયાર થઈ જશે. તો મારો વિડીયો આજે એન્ડ સુધી જોજો, બધી જ ટિપ્સ હું તમને આજે ભજીયાની શેર કરીશ અને આ ભજીયા આપણે આજે પરફેક્ટ માપ સાથે બનાવીશું, જે કોઈ પણ બનાવશે તો પણ એકદમ સરસ એવા બનીને તૈયાર થઈ જશે. શિયાળાની ઠંડીની અંદર મેથીના ભજીયા તો આપણે અવારનવાર બનાવતા જ હોઈએ છીએ, પણ આ રીતે જો તમે મેથીના ભજીયા એકવાર ખાલી બનાવી લીધા તો તમે પણ વારંવાર આ જ રીતે બનાવશો. તો એના માટે અહીંયા મેં મેથી લીધેલી છે. મેથી અહીંયા આ રીતે એકદમ ફ્રેશ લેવાની છે. આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. જ્યારે ભજીયા બનાવતા હો છો ત્યારે મેથી એકદમ ફ્રેશ હશે તો ભજીયાનો ટેસ્ટ જ એકદમ સરસ આવશે. ફ્રેશ મેથી લઈ લીધી છે. હવે આ મેથીને આપણે સાફ કરી લેવાની છે. એની પાંદડાનો જે ભાગ છે ને ઉપરની ડાળી જે આપણે કૂણી કૂણી જે ડાળીનો ભાગ હોય છે એ પણ થોડો થોડો લેવાનો છે, કેમ કે ભજીયામાં એનો ટેસ્ટ સરસ આવતો હોય છે. જરાય કડવો નહીં લાગે એટલે જરૂરથી લેજો. અને આ રીતે બધી જ મેથીને આપણે સાફ કરી લેવાની છે અને એને ઝીણી ઝીણી કટ કરી લેવાની છે. જો તમે રફલી પણ ચોપ કરી શકો છો તો પણ એકદમ સરસ એવો એનો ટેસ્ટ આવશે. બધા જ ભજીયા માટે મેથી અહીંયા તૈયાર છે. હવે એક બાઉલની અંદર બધી જ મેથીને એડ કરી દેવાની છે. અહીંયા મેં અઢીસોથી ત્રણસો ગ્રામ જેટલી મેથી લીધી છે. એટલે હું અહીંયા ભજીયા જે છે એ ત્રણ વ્યક્તિ માટે બનાવી રહી છું, એટલે ત્રણથી ચાર વ્યક્તિ માટે તમે અઢીસો મેથી લઈ શકો છો. હવે પાણી એડ કરીને સારી રીતે એને બેથી ત્રણ વાર ધોઈ લેવાની છે. હવે આ રીતે ભીની મેથી જ લેવાની છે. મેથીને કોરી જરાય નથી કરવાની. અહીંયા હું બે કપ મેથી લઈ રહી છું. બે કપ મેથી સામે અહીંયા એક કપ આપણે ધાણા લેવાના છે. કપ આપણે કે ઘરમાં વાટકી કોઈ પણ સેટ કરી લેવાનું છે અને આ રીતે પરફેક્ટ માપ રાખજો. બે કપ મેથી, એક કપ ધાણા અને એક મોટી ચમચી તીખા લીલા મરચાં. જો તમારે મોળા મરચાં ખાવા હોય તો તમે બે ટેબલ સ્પૂન એડ કરી શકો છો અને એક મોટી ચમચી જેટલા લાલ મરચાં એડ કરેલા છે. જો તમારી પાસે હોય તો જરૂરથી એડ કરજો. એક અહીંયા આદુનો ટુકડો છે, એને આ રીતે ખમણીની મદદથી આપણે આ રીતે ગ્રેટ કરીને એડ કરવાનું છે. જો તમને આની અંદર લીલા લસણનો ટેસ્ટ ભાવતો હોય તો એ પણ તમે એડ કરી શકો છો. એક ચમચી મીઠું, એટલે કે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. હવે જે કપથી આપણે મેથી અને ધાણા સેટ કરેલા એ જ કપથી ત્રણ કપ જેટલો બેસન આપણે એડ કરવાનો છે. બેસનને ચાળ્યા વગર જ લેવાનો છે, ચાળવાની કોઈ જરૂર નથી. હવે આ રીતે વચ્ચે હોલ કરી લેવાનો છે. એની અંદર અડધી ચમચી જેટલો ખાવાનો સોડા એડ કરવાનો છે.
હવે ખાવાના સોડાની ઉપર જ આ રીતે અડધા એવા લીંબુનો રસ એડ કરવાનું છે અને આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, ખાવાનો સોડા બધો જ આ રીતે એક્ટિવેટ થઈ જવો જોઈએ. તમે જોઈ શકો છો. અને જો તમને વધારે થોડા લીંબુની જરૂર પડે તો એકથી દોઢ ટેબલ સ્પૂન જેટલો લીંબુનો રસ વધારે લઈ લેજો, પણ આ રીતે બધો સોડા એક્ટિવ થઈ જાય એ પછી એકવાર મિક્સ કરી લેવાનું છે અને તરત જ પાણી એડ કરતા જઈને આ રીતે આંગળીઓની મદદથી આપણે લોટને એકદમ સારી રીતે આ રીતે મિક્સ કરીશું. બેટર એકદમ આ રીતે ઢીલું હોવું જોઈએ. જો કઠણ બેટર હશે તો ભજીયા તમારા એકદમ કઠણ બનશે અને વધારે પડતું ઢીલું બેટર નથી રાખવાનું. બસ આ રીતે મીડિયમ બેટર આપણે તૈયાર કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો, જો તમે આ બેટરને ચીકણું કરી લીધું તો તમારા ભજીયામાં તેલ ભરાઈ જશે. એટલે બસ બેટરને ખાલી મિક્સ જ કરવાનું છે, હળવા હાથે મિક્સ કરી લેવાનું છે અને તેલને એક બાજુ ગરમ કરવા મૂકી દેવાનું છે. હવે આ ટિપ્સની પણ ખાસ ધ્યાન રાખવાનું છે કે જ્યારે તમે ભજીયા બનાવો છો ત્યારે ગેસની ફ્લેમ હાઈ કરી દેવાની છે. ભજીયા આ રીતે ઉપર આવી જાય બધા પછી લો ગેસની ફ્લેમ પર એકથી બે વાર પલટાવીને આપણે ચડવી લેવાના છે. અને ભજીયા બનાવો છો ત્યારે એનું બેટર જે છે એ તરત જ બનાવવાનું હોય છે, એટલે તમે જ્યારે તેલ ગરમ કરવા માટે મૂકો છો ત્યારે જ સાઈડમાં તમારે ભજીયાનું બેટર તૈયાર કરી લેવાનું છે. જો વધારે પડતું બેટરને તમે રેસ્ટ આપશો તો પણ તમારા ભજીયાની અંદર તેલ ભરાઈ જશે અને ભજીયા સારા નહીં બને. અને જો ભજીયામાં તમારે વધારે પડતું તેલ ભરાઈ જતું હોય, સારા ના બનતા હોય તો તેલની અંદર ચપટી એવું મીઠું એડ કરી દેજો, એનાથી પણ તમારા ભજીયામાં તેલ જરાય નહીં ભરાઈ રહે. બસ આ રીતે એકથી બે વાર પલટાવી લેવાના છે અને જોઈ શકો છો તમે એનું રિઝલ્ટ, કેટલા સરસ સોફ્ટ સ્પંજી ભજીયા તૈયાર છે. તો મારી આ બધી ટિપ્સ સાથે તમે ભજીયા બનાવજો, એટલા સરસ બનીને તૈયાર થઈ જશે. અને જો પહેલીવાર બનાવતા હશો તો પણ આટલી સરસ જાળી પડશે અને પરફેક્ટ બનીને તૈયાર થઈ જશે. હવે આ ભજીયા સાથે તમે ખજૂર આંબલીની ચટણી કે પછી કઢી પણ બનાવી શકો છો. મેં કઢીનો ફૂલ વિડીયો મારી યુટ્યુબ ચેનલમાં આપેલો છે, તો જરૂરથી તમે પણ વિઝિટ કરજો. અને જુઓ ભજીયાનું રિઝલ્ટ, ભજીયા ઠંડા થશે તો પણ એકદમ સોફ્ટ રહેશે અને સ્પંજી રહેશે. આ ભજીયા જરાય કઠણ પણ નહીં થાય અને તમે ભજીયા ખાશો તો હાથમાં પણ તમારું તેલ નહીં ચોટે, એટલા સોફ્ટ બનશે.
અને કેવી લાગી આજની રેસીપી એ પણ મને જરૂરથી જણાવજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.